એક ભાઈની ઘરે મહેમાન આવ્યા અને મહેમાન હજી બેઠા હતા. ગરદનીએ દીકરાને કીધું કે મહેમાન હારું બજારમાંથી કંઈક લઈ આવતા, રિક્ષા લઈ આવ્યો. બોલો, બિચારા બેઠા હું ઊભા થયા, રિક્ષા બેહીને વૈયા ગયા ચા પાણી પીધા વિનાના. પણ છોકરાએ વળી રહી રહીને બાપુજીને પૂછ્યું કે હું કામે આવ્યા હતા મહેમાન? તક હગાઈ કરવા તને જોવા. એમ સાયકલ લઈને હળી કાઢી, પણ રિક્ષામાં વયા જાય, સાયકલે પકડાય કોઈ દી સાહેબ. એ નો આવે, એ નો આવે સાહેબ, સમજણ નો આવે. કોઈ એમ કે ધીરે ધીરે સમજણ ને બુદ્ધિ આવશે, એ વાતમાં માલ નથી સાહેબ. આવી તો આવી, ન પૂરું થઈ ગયું. એસી એસી વર્ષ સુધીના હાથમાં લાકડીઓ લઈને રખડતા હોય, ભેં નીકળે ભેંને મારે, કૂતરું નીકળે કૂતરાને મારે, કોઈ નીકળે તો અમથો અમથો પછાડે. અને સકર વગર ડોરા કરતો કરતો આપને કે તમે રામજીભાઈના દીકરા કે નહીં? ઓલો કે હું તો ભીમજીભાઈનો દીકરો. હાચું હાચું ભાઈ હાચું, મોટા ઈ તમે તો કે મારાથી તો પાંચ મોટા છે. હાચું હાચું મારા વાલા હાચું. એસટીમાં નોકરી કરો તો હું તો પોલીસ ખાતામાં છું. બરાબર બરાબર મારા વાલા બરાબર. આ વંથલી વિવાહ થયા ઈ તું ઓલો કે મારા થયા જ નથી, તારે ગમે ત્યાં કરવા હોય તો ભલે, કારણ કે એનો ઉપાડ જ ખોટો થયો સાખો. સમજણ હોય તો પાછા વળે ને સાહેબ. પેરણનું એક બટન ખોટું દો એટલે હરોહર ખોટા દેવાય સાહેબ. સમજણ જોઈએ એમાં પાછા વળવા માટે. હે હમ નથી ઘણા માણસ ટીકા કરતા ફલાણા ભાઈ આમ છે ને એનું મોઢું ન જોવાય, અને એ તો એ હામો મળે તો અપશુકન થાય ને મીણો જેમ તેમ બોલો. પછી ઓલો સાંભળતો તો એણે કીધું કે તમે જેને જેમ તેમ બોલો છો ને એ મારા હગા બનેવી છે. એમ હગા હાવ હગા ઓમ મારે ને હારું હો, ઓમ મારું રાખે બહુ. હા, ઓમ મારે ને હારું, ઓમ સિવાય કઈ રહ્યું જ નહીં વાહે પછી. પણ તએ વિચાર કરીને બોલતા પેલા ભલા માણસ એના માટે સમજણ જોઈએ. હા, સમજણ વિનાનું જીવવું ભલે જીવો વરસ હજાર, પણ સમજીને જીવો બે ઘડી તો સમજો બેડો પાર. સાહેબ સમજણની વાત, સમજણની વાત છે સાહેબ. બુદ્ધિ આવી જાય વેલી તો ભલે, નકર સાઠ આઠ વર્ષના થાય તો એનો આવે. આપણામાં જેવું નથી, આ બહેનોમાં એવું જ છે. એમાં વહેલી બુદ્ધિ આવી જાય તો ભલે, નકર એ પચાસ પચાસ વર્ષની થાય ત્યાં સુધી બેઠી બેઠી સબે રમતી હોય સાહેબ. હા, ઢબો ડાન્સ કરતી હોય બેઠી બેઠી.
ઢબોણ ડાન્સ તો હામાવાળાના થઈ ગયા, જેની હારે મનાણા એના. ખરેખર ઘણા એના ઢબોણ ડાન્સ થઈ ગયા. મને જુનાગઢમાં એક જણે કીધું હતું ને, બે વાર લગ્ન કર્યા, મને કે ભીખુદાનભાઈ તો હું ઠેર્યો નહીં, ગલગોલો થઈ ગયો, હું એ રોવા જેવો થઈ ગયો. મેં કીધું અમારા એક એક વાર માન માન થયા અને તારા બે વાર થયા તું કેમ ઠેર્યો નહીં? મને કે બારો ત્યાંના બરેલ હોય નો ઠરે કોઈ દી. હું થયું ઈ તો કે પેલી વાર લગ્ન કર્યા, પત્ની આવી પરણીને રોકડ રકમ બધું લઈ લઈને વહી ગઈ. મને ખબર નથી કોણ મહેમાન આવ્યા છે, ચશ્મા ચડાવું તો ખબર પડે. પધારો સર, નમસ્કાર. ઓહ સારું, કમલભાઈ કેમ છો? મજામાં? એટલે મેં કીધું વાંધો શું આવ્યો? તો કે પેલી વાર પત્ની પરણી આવી, રોકડ રકમ દાગીના લઈને વહી ગઈ, એનો ક્યાંય પતો નથી. મેં કીધું આ બીજી આવી એમાં શાંતિ છે? મન કે જાતી નથી. હવે આને સલાહ કેટલી દેવી આપણે એમ? હે, ઓલી એક વાત નથી એક જણા કે એમ કે હું ગમે ત્યાં કન્યા પસંદ કરું, મારા બાપા મારી બા ધડ દે ના પાડી દી. મને કે કન્યા મને ગમે મારી બાને ન ગમે. હગી જનેતા ઉઠીને સડતી દેગડીમાં પાણા નાખે કે મારી બા લીલ પરણાવશે પણ મને નહીં પરણાવે. તો કોકે કીધું કે ભાઈ હવે તારી બાને ગમે એવી કન્યા પસંદ કરતો તને હું વાંધો, તારી બા જેવું રૂપ હોય, એવી અણહાર હોય, એવો સ્વભાવ હોય તો. મને કે મારા બાપા ના પાડે છે કે એ તો નહીં જ. હા, ડોકમાં એરું નાખીને વાદી રખડે એમ રખડ રખડજે, પણ આ ધંધો ન કરતો એમ. કેટલી સલાહ કે દેવી એમ. અને અને મેં તમને કીધું ને, સમજણ આવે તો ભલે, નકર ન આવે સર. દાંપત્ય જીવન એવું છે, સમજણ પત્ની હોય, તુમને લાગી મુમના, તુમને લાગી મુમના, મુમન લાગી તું, લૂણ વનુભા પાણી અને પાણી વનુભા લૂણ. હે, દાંપત્ય જીવન તો આ ભારત વર્ષનું તો જબરજસ્ત છે સાહેબ. હે હા, બરાબર. હવે નારીને નીંદો નહીં, નારી નરની ખાણ, નારીથી નર નીપજે ધ્રુવ પ્રહલાદ રામ લક્ષ્મણ ભરત શત્રુઘ્ન છે. ભારતની આર્ય નારીથી ઇતિહાસને ઉજળા કર્યા છે. દાંપત્ય જીવન કેવું હોવું જોઈએ એના બે દાખલા મારે તમને આપવા છે સાહેબ. જેના ખોલિયા જુદા હોય, જેનો જીવ એક હોય. અને બીજું મારા મોટો કોઈ દી છે જ નહીં પુરુષમાં. અમારા બચુભાઈ ગઢવી વઢવાણાવાળા સમર્થ વાર્તાકાર એમ કહેતા કે રામથી તમે રામવાળા સુધીના દાખલા લેતા હો તો સ્ત્રીની મર્દાનગીથી જ પુરુષો તરવારો ખેંચી છે સાહેબ. કોઈ પુરુષમાં તાકાત નથી તરવાર ઉપર મૂછ ઉપર હાથ દઈ શકે છે. કહેવાનો મારો અર્થ, દાંપત્ય જીવન તો સુગંધી હોવું જોઈએ સાહેબ. એના બે દાખલા આપી દઉં આપને. દાંપત્ય જીવન કેવું હોય. હા, એક ભાઈના પત્ની ગાંડા થઈ ગયા સાહેબ. ગાંડાના હોશ, આ આ નાની વાત છે પણ મારા તમારા હૃદયમાં અંજવાળા કરે એવી વાત છે. આ નાની નાની વાતો જે છે મેઘાણીની, કાગની, સાધુ સંતોની, એ અદ્ભુત છે સાહેબ. મેઘાણીના શબ્દોમાં કેવું હોય તો માના ધાવણ જેવી આ વાતો છે. માનું ધાવણ બાળકને જેટલું ગણ કરે ને શાસ્ત્રીજી, એટલી આ વાતો ગણ કરે છે. મારી બહેનો દીકરી બેઠી એટલે ખાસ સાંભળે. એની પત્ની ગાંડી થઈ ગઈ તો એ પુરુષ એમ કે છે ના, ગાંડી નથી થઈ ગઈ. એના મિત્રો કે આ નરાધર ગાંડી છે, તો એ તો કે ના, ગાંડી નથી, થોડી તકલીફ છે. પણ ગાંડાની હોસ્પિટલમાં દાખલ કરી તો તો કે ગાંડી નથી, પણ એ અમુક સારવાર એને લેવું હોય એટલે અમે ત્યાં લઈ ગયા છે. તો કે ગાંડી છે ભલા માણસ. તો તો લ્યો આવો મારે પહેલા હું ટિફિન દેવા જાઉં ને તમે જોજો, હાવ ગાંડી નથી, તમે જોયો આ પુરુષ સાહેબ. અને જઈને ટિફિન દીધું અને ટિફિનનું એક ઢાંકણું એની પત્ની એના પતિને માર્યું ને તારા મિત્રોએ કીધું કે જો આ ગાંડી વિના તને આ ટિફિનનું ઢાંકણું માર્યું. તો કે એ તમને કહું આ ગાંડી નથી. હે, ગાંડી હોત તો તો તમને ઢાંકણું માર્યું હોત, આ મને જ માર્યું એનું કારણ એ ગાંડી નથી. આ દાંપત્ય જીવન છે ભારતનું. અને એક બીજો દાખલો આપને કહી દઉં સાહેબ. ગામડું ગામ, એક જ્યોતિષી આવેલા, બાઈ ઠામડા ઉઠકે. આ મેઘાણીએ ભ્રમણ કરીને મેળવેલી વાતો છે સાહેબ. અને ડેલીમાં પગ મૂકી શાસ્ત્રીજી એટલું કીધું, બેન લાવ તારા જોહ જોઈ દઉં. તો કે મારે નથી જોહ જોવરાવા, પણ બેન તારા ભાગમાં સુખ દુઃખ જોવા દે. તો કે ના ના ગુરુ મહારાજ, હું તમને સીધો આપીશ, મારી પાસે ત્રેવડ છે, શીખ આપીશ, પણ જોહ જોવા હોય તો ઓલી વ્યક્તિ બેઠી એના જોહ જોઈને જુઓ તો એ પુરુષ બેઠો તો ઉગાડા પટ તૂટ લુગડા, વીર વિખેર વાળ. અને શાસ્ત્રીજીએ એટલું કીધું જ્યોતિષી કે તો ભિખારી જેવો લાગે બેન, એના હું જોહ જુએ. બાપજી, ગામડાની બાઈ બોલી છે, બાપજી તમારે મન ભિખારી છે, મારો તો ધણી છે, મારો તો પતિ છે. બાપજી એના જોહ જુઓ, ઈ સુખી તો હું સુખી, ઈ દુખી તો હું દુખી છે. ક્યાંક રસ્તો નથી આમ ડાયવર્જન થાય એમ. હું જોહ જોવરાવત, પણ મારા બાપને ઘેરે હતી, કુંવારી હતી, તઈ તમે આવ્યા હો તો જોહ જોવરા, પણ હવે મારા લગ્ન થઈ ગયા એટલે મારા હાથની રેખાઓ ભૂહાઈ ગઈ, મારે તો એની રેખા ઉપર જીવવાનું છે સાહેબ. અને આ કામ મોહનભાઈ પટેલને એ પટેલ સમાજ કરે છે હો સાહેબ આજે. હા, એ બે પતિ પત્નીના ઝઘડા હોય એને ભેળા કરી એનો સંસાર સળગે નહીં અને સુગંધિત બને એના માટે મોલા પટેલને બધા ખૂબ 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 મહેનત કરે છે સાહેબ. કેટલી કેટલા આશીર્વાદ લેવાય છે સાહેબ. એક થોડી અણસમજણ માટે પતિ પત્ની જુદા થઈ જાય અને બાળકોનું ભવિષ્ય બગડી જાય, એને સુધારવા માટે આ સંસ્થા બહુ મોટું કામ કરે છે સાહેબ. હા, હા, કહેવાનો મારો અર્થ, દાંપત્ય જીવન હોય સાહેબ, બોલવાનું થાય, વાત થાય, દાંપત્ય જીવન સુગંધિત હોવું જોઈએ. આપણું તો વિસલિંગ વિસલિંગ આવે છે કઈ કઈ. સંજય, એક જણા એક જણાના બહુ મોટી ઉંમરે લગ્ન થયા, બહુ મોટી ઉંમરે સાહેબ, બહુ મોટી ઉંમરે, હજી લંબાવું, બહુ મોટી ઉંમરે. પછી કોકે પૂછ્યું કે આ મોટી ઉંમરે લગ્ન કર્યા? તો કે આ તો કે એનું કારણ, તો કે એના બે કારણો. કે કેમ? તો સારું પાત્ર નીકળે તો પોરો થાય કે રાહ જોઈ પ્રમાણ છે, પાત્ર તો સારું મળ્યું ને ભલે મોડું મળ્યું પણ, અને નબળું પાત્ર નીકળે તો જાજુ ભોગવવું નહીં, હાવ કાંઠે જ બેઠા હોય, ધક્કો મારે એટલી વાર. અને હવે મારે એક આ વાત કરી અને આગળ વધવું છે. કબીરને જઈને એક માણસે કીધું, કબીરને, કે મારે લગ્ન કરવા છે, કરું કે ન કરું? તો કબીર કાંઈ બોલ્યા નહીં. બીજી વાર જુવાને કીધું, હું તમને પૂછવા આવ્યો છું, મારે લગ્ન કરવા છે, કરું કે ન કરું? કબીર બોલ્યા નહીં. ત્રીજી વાર કીધું, તમને પૂછવા આવ્યો છું. કબીરે એના પત્નીને કીધું કે દીવો પેટાવીને દઈ જાવ ને. બપોરના ટાણે દીવો પેટાવી કબીરના પત્ની આડો હાથ રાખી દીવો મૂકીને વયા ગયા. પછી પાંચ દસ મિનિટમાં કીધું કબીરે કે આ દીવો લઈ જાવ, એટલે લઈ ગયા દીવો. પછી ઓલા જુવાને કીધું તમારે બપોરને ટાણે ધોમ તડકામાં આ દીવાની હું જરૂર હતી? કબીર કે તમે પૂછ્યું પણ મારી પત્ની પૂછ્યું? બહુ સારી વાત છે. તમે પૂછ્યું પણ મારા પત્ની પૂછ્યું? તો કે ના, તો એવું મળે તો કરી લેજો, નકર એમનેમ રહેજો. એમ દાંપત્ય જીવન સુગંધિત છે સાહેબ. હા, અને એ લક્ષ્મીજી ડોકા તાણે છે જે નંદબાવાને નેહડે, મા તારા કેટલી જન્મની કમાણી છે. અને પછીની બે બાયુ જે ઊભી છે, સાંભળજો સાહેબ, હે કે કર્મા લઈને કુરડીને ઊભી ઇન્દ્રાણી રે, કર્મા લઈને કુરડી રે ઊભી ઇન્દ્રાણી રે, એ ભીખરે ભીખરે છાસુની માગે છે બ્રહ્માણી રે, નંદરાણી તારા વાગડા રે, કેટલા જન્મની કમાણી રે, નંદરાણી તારા ભાગડા.
હા, ભીખરે થાસુની માગે છે બ્રહ્માણી રે નંદરાણી તારા માગણા રે, કેટલા જન્મની કમાણી રે નંદરાણી તારા માગણા રે જી માગણા. અને મહત્વની કડી આવી સાહેબ હવે કે જેની મોહજાળમાં આખી દુનિયા વીટાણી રે. હે દુલા કાગ લખે છે કે હે માં, જેના હુકમ સિવાય પાંદડું ન હલી શકે એવો દ્વારકાધીશ મુરલીધર, એનું બાળ રૂપ ભગવાન કૃષ્ણ તારા આંગણામાં હળિયું કાઢે છે. હે જેની મોહજાળમાં આખી દુનિયા વીટાણી રે, અને એની દેહુ તારે દોરડીએ બંધાણી, જીવે નંદરાણી તારા માગણા રે જી. એને તે દોરડે બાંધી દીધો. માં જેના હુકમ સિવાય પાંદડું ન હલી હગે એને માં તે દોરડે બાંધી દીધો. તારા કેટલા જન્મની આ કમાણી છે. કોનો? દુલા કાગનો પ્રશ્ન છે. કોને? માં જશોદાને. હા, અને હવે અહીં અડધી કવિતા એને જવાબ મળી ગયો સાહેબ. શું જવાબ મળ્યો? કે બેઠી જુગ જુગ માડી ચોપડા તું બાંધી રે, એજી બેઠી જુગ જુગ માડી ચોપડા તું બાંધી રે, એની પતિ ગઈ બધી એ તારી ઉઘરાણી, જીવે નંદરાણી તારા. જવાબ મળી ગયો સાહેબ. અડધી કવિતા, અડધી કવિતા સુધી પ્રશ્ન હતો કે કેટલા જન્મની કમાણી છે માં. ગુણવત્તા આપણા વડોદરાના, એનું બહુ સરસ કૃષ્ણનું જીવન સંગીત પુસ્તક છે, વનરાજભાઈ પટેલને ત્યાં મળે, તમે કોઈક વાર જોજો. એમાં એને નાના નાના વાક્યો બહુ સરસ લખ્યા. એને એમ લખ્યું છે કે નવરો માણસ છે ને હરતો ફરતો બોમ્બ છે.
એને ગમે ત્યાં ધંધે લગાડી દીધો ને ગમે ત્યાં વિસ્ફોટ થાય છે. એ બહુ બહુ સરસ. અને એ એ એમ કૃષ્ણના જીવન સંગીતમાં એણે અઢાર અધ્યાયના છ છ ભાગ પાડ્યા છે. બહુ સરસ છે સાહેબ, યુવાનોને વાંચવા જેવા છે. છ અધ્યાયમાં અર્જુન પ્રશ્ન કરે, કર્મ શું તો વિકર્મ શું, મને સમજાવો, એ પ્રશ્ન છે. બીજા છ અધ્યાયમાં પ્રવેશ કરો એટલે પ્રાર્થના થઈ જાય, કર્મ શું મને સમજાવો ને, વિકર્મ શું એટલે મને સમજાવો ને. જે હું તમને એમ કહું કે મને દિવાન ચોક દિવાન ચોકનો રસ્તો બતાવો, એ મારો પ્રશ્ન છે. પણ હું તમને એમ કહું કે દિવાન ચોકનો રસ્તો બતાવો ને, એ મારી પ્રાર્થના છે. પેલા છ અધ્યાયમાં પ્રશ્ન અર્જુનનો, બીજા છ અધ્યાયની માલિપા પ્રાર્થના થઈ ગઈ અને છેલ્લા છ અધ્યાયની માલિપા શરણાગતિ થઈ ગઈ. સાહેબ, જેમ તમે કહેશો એમ હું કરીશ. એટલે ગુણુસાનું કેવું એવું છે કે તમારો આજનો પ્રશ્ન આવતીકાલે પ્રાર્થનામાં ફેરવવો જોઈએ અને આવતીકાલની પ્રાર્થના પરમ દિવસ શરણાગતિ થાય તો તમે પરમ તત્વને પામી શકો. સાહેબ, પ્રશ્ન પ્રશ્ન જ ન રહેવો જોઈએ. હા હા, પ્રશ્ન તો ક્યાં પૂછતાય માણસને આવડે સાહેબ. સાધુને જઈને ઘણાય પૂછે, મારે દુકાન નથી હાલતી, મને હું નડે? તને તારા ઘૂમરા નડે, થઈ થઈને બેહી તો હાલે, ત્યાં સુધી આપણે વાંધો નથી. પણ સાધુને જઈને ઘણા પ્રશ્ન પૂછે કે બાપુ અમારે બે માણસ બગડી ગઈ, હું કરું હવે, ઈ હું કરે એમાં? હવે ઈ એટલે તો થયા. હવે એને બલેલને તો બાયલમાં એમ, હા, આવેશમાં થઈ જાય એવું જ હોય ને બધું. હા, સાધુતા તો અંદરથી જન્મવી જોઈએ સાહેબ. હા, એટલે તો સંતને બાવામાં બહુ ફેર છે, એનું કારણ એ છે સાહેબ. સંત કેને કહેવાય? નરસિંહ મહેતાના શબ્દોમાં કેવું હોય તો શાંતિ પમાડે બસ એને સંત કહીએ, જેના દાસના દાસ થઈને રહીએ આ દુનિયામાં, શાંતિ પમાડે બસ એને સંત કહીએ. સાદા કપડામાં હોય તો સાધુ છે, ભગવામાં તો હોય જ, પણ સાદા કપડામાં એ સંત હોય સાહેબ. હે, જેના સાનિધ્યમાં શાંતિ મળે ને એને સંત કહીએ. હા, રામાનુજાચાર્ય એક રસ્તેથી આવેલા ને તો ખેડૂ ખેતી કરતો હતો સાહેબ. એમ ઉથલવરી આવે, આ કે હવે એ ઉથલવરી ને સામે હેઠેથી પાછો અહીંયા આવે. હા, તા એક પુસ્તક કાપ કપડામાં બાંધેલું, એને એને આમ પગે લાગે, આમ હૈયે લગાડે, હાથે લગાડે. એમાં રામાનુજાચાર્ય જોઈ ગયા કે આ ગામડાનો માણસ આમાં શું હશે?
આમાં શું કરતો હોય છે, આ શું છે, આની ચેષ્ટાઓ જોવા જેવી છે. એટલે રસ્તાને કેડાને કાંઠે જોતા જોતા વળી પાછું બે ત્રણ વાર એવા જોયું અને પછી જઈને પૂછ્યું, હે ભાઈ આમાં શું છે? તો કે ગીતાજી છે. ઓ શું કરશો? હું અભણ માણસ છું સ્વામીજી, બાપજી, મને વાંચતા નથી આવડતું. મારા કૃષ્ણની વાણી છે, અર્જુનને સંભળાવી છે, મને વાંચતા નથી આવડતું, એટલે હું ને પ્રેમ કરું છું બસ. મારે હૈયે લગાડું, મારે આંખે લગાડું, મારે હૈયે લગાડું. રામાનુજાચાર્ય રોઈ પીડ્યા સાહેબ, આંખમાં આંસુ આવી ગયા. પ્રેમ તું જ કરી શકો સાહેબ, અમે તો અર્થ કરવામાં જ રહ્યા છે, અમે તો એના ભાષાંતરમાં જ રહ્યા છે. પ્રેમ તો તે જ. આપણા જુનાગઢનો દાખલો સાહેબ, એક સ્વામીજી પ્રવચન કરવા આવ્યા હતા અને ગામડાનો માણસ એને સાંભળવા આવે. હવે અમે ચાર પાંચ દીમાં પછી એક દી નહોતો, એટલે સ્વામીજીને એમ થયું કેમ નહીં આવ્યો હોય. પછી પાછો એ આવી ગયો ટાણે, એટલે પછી વ્યાસપીઠમાં બોલાવી અને પૂછ્યું કે તમે ગામડેથી આવો તો બાપા? તો કે હા. આ બે દી કેમ નહોતા આવ્યા? કે બાપજી બે દી થોડું કામ હતું. શું કામ હતું? કે એક મહેમાન આવ્યો તો વીસ વર્ષથી મારે ઘીરે, તેનું ગામના પાદરમાં મૂકવા ગયો હતો. હકીકતમાં વીસ વર્ષનો દીકરો મરી ગયો હતો એ માણસનો સાહેબ. એને કીધું શું ખબર? વીસ વર્ષ ત્યાં મારે એને મહેમાન આવ્યો હતો બાપજી, સામાન્ય મહેમાનને ગામના પાદર સુધી જો મૂકવા જતા હોય તો આ તો મારો વીસ વર્ષનો મહેમાન હતો બાપજી, એને ગામના પાદરમાં કાલ મૂકવા ગયો હતો. અને એ સંન્યાસી એ બાપાને એટલું કીધું આંસુ સાથે કે બાપા તમે કોલસાની ખાણમાં ઉતર્યા પણ કાળા ન થયા. બાપા તમે પાણીમાં પડ્યા પણ પલળ્યા નહીં. બાપા તમે સંસારમાં રહ્યા પણ સંસાર સ્પર્શ ન કર્યો. બાપા તમે ગીતા વાંચી નહીં હોય પણ ગીતા જીવી બતાવી કહેવાય તમે તો. એમ એમ કલ્પના તો કરો સાહેબ. એમ.